નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ અવગત છો કે ધોરણ 6થી 8 વિદ્યા સહાયકની જે ભરતી છે એમાં અત્યારે ચારેય ભાષાઓ માટેની જિલ્લા પસંદગીમાં ગુજરાતીની પસંદગી ચાલુ થઈ છે. તો ગુજરાતી વિષયમાં આજે કેટલા ઉમેદવારો હાજર રહ્યા છે, કેટલા ગેરહાજર રહ્યા છે, કેટલા મેરિટ સુધીનાને બોલાવી લીધા છે અને હવે કેટલા મેરિટ નંબર સુધીનાનો વારો આવશે, તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. સાથે બીજા રાઉન્ડ વિશે પણ કરશું કે કેટલા સુધીનો આવી શકે છે. તો વિડીયો અચૂક જુઓ, સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આજે કુલ 350 ઉમેદવારો બોલાવેલા, તો એમાંથી ઓપન કેટેગરીમાં 172 જગ્યાઓ હતી, તો એમાંથી 133 જણાએ ઓપન કેટેગરીમાં પસંદગી કરી છે. એસસીની 21 જગ્યાઓ હતી, એમાંથી 11 જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે. એસટીમાં 2 જગ્યાઓ એ ઉમેદવારો પોતાની કેટેગરીમાં લીધું છે અને કુલ 84 જગ્યાઓ હતી. ઓબીસી કેટેગરીમાં 36 જણાએ પોતાની કેટેગરીમાં પસંદગી ઉતારી છે, જે કુલ જગ્યાઓ હતી એ 76 હતી. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 40 જગ્યાઓમાંથી 23 જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે. તો આજે જે કુલ 350 બોલાવેલા, તો એમાંથી 205 જણાએ જિલ્લા પસંદગી કરી છે, બાકીના કુલ 145 જણ ગેરહાજર રહ્યા છે. તો 350માંથી 205 જણાએ જિલ્લા પસંદગી કરી છે, 145 ગેરહાજર રહ્યા છે. અહીંયા આંકડો લખવામાં થોડી ભૂલ થઈ છે, બરાબર. તો અહીં 205 આવશે, તો 145 ગેરહાજર છે. તો ખૂબ મોટો આંકડો છે ગેરહાજરનો. તો આનો મતલબ એ છે કે ક્રમિક ભરતીનો લાભ તમને મળી રહ્યો છે. બીજું એ છે કે ધોરણ 1થી 5માં પણ આના લીધે જગ્યાઓ આપણે કહેતા હતા કે જે ક્રમિક ભરતી છે એનો લાભ થશે, પણ 6થી 8ની ભરતી પાછળ આવી છે, એટલે 1થી 5વાળાને હવે વેઇટિંગમાં લાભ થશે. બની શકે છે કે વેઇટિંગ આટલું મોટું તો ના આપે, કારણ કે ત્યાં 20%નો નિયમ છે. અને અંદાજ પ્રમાણે 20% જેટલી જગ્યાઓ, 15થી 20% જેટલી જગ્યાઓ ધોરણ 1થી 5માં ખાલી થઈ શકે છે. તો એ વિશે અત્યારે આપણે ચર્ચવા જેવો નથી. હવે સામાન્ય પ્રવાહની કુલ જે બાકી રહેલ જગ્યાઓ છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો જે ઓપન કેટેગરી છે એમાં 39 જગ્યાઓ બાકી રહી છે. એસસી કેટેગરીમાં 10 જગ્યાઓ બાકી રહી છે. એસટી કેટેગરીમાં 2 જગ્યાઓ ભરાઈ છે એટલે 82 ખાલી છે. ઓબીસીમાં 40 જગ્યાઓ ખાલી રહી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 17 જગ્યાઓ બાકી છે. તો આ રીતે કુલ 188 જગ્યાઓ હજુ પણ બાકી છે. તો આનો મતલબ એ છે કે 40થી 45% જગ્યાઓ બાકી રહી ગઈ છે. તો ખૂબ સારા સમાચાર છે, જે આપણે શરૂઆતમાં એકાદ વર્ષ અગાઉ વિડીયો બનાવેલો કે આ રીતે ઘણા બધા ગેરહાજર રહેશે, તો એ અત્યારે અહીં દેખાઈ રહ્યું છે. સાથે આપણે એ વખતે આપણી પાસે મેરિટ યાદી નથી, એટલે આપણા જે અનુમાનો હતા, નજીકનો 3-4 મહિનાનો વીડિયો તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો એમાં આપણે મેરિટ અનુમાનો મૂક્યા જ છે, તો જોઈ શકો છો કે કચ્છ સાથે કેટલું અટકી શકે છે. તો હવે આપણે આજે કેટલી જગ્યાઓ બાકી રહી છે, તો આ પીડીએફ તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો આ રીતનું છે. ઓપનમાં 39 બાકી રહી છે, એસસીમાં 10 બાકી છે, એસટીમાં 82, ઓબીસીમાં 40 બાકી છે, ઈડબ્લ્યુએસમાં 17, તો કુલ 188 બાકી છે. દિવ્યાંગ કેટેગરીમાં એમાં 5 બાકી છે, બીમાં 4 બાકી છે. હવે આપણે મેરિટ યાદીની ચર્ચા કરી લઈએ કે કેટલા મેરિટ સુધીના સેફ ઝોનમાં પહોંચી ગયા છે. તો 350 ઉમેદવારોનો વારો આવી ગયો છે, મતલબ કે આપણે જિલ્લા પસંદગી જેમણે કરવાની ઈચ્છા હતી એમણે કરી લીધી છે, જેમને ઈચ્છા ન હતી એમણે નથી કરી. તો આ રીતે 350 જનરલ મેરિટ નંબર છે. મેરિટ કેટલું? તો 68.3486. ઓબીસીમાં 166 જણનો વારો આવી ગયો છે, ઓબીસીમાં 166. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 78 જણનો વારો આવી ગયો છે. એસસી કેટેગરીમાં 68 જણનો વારો આવી ગયો છે, તો બહુ સારા ઉમેદવાર છે, એટલે કે બહોળી સંખ્યામાં છે. હજુ જગ્યાઓ ખાલી છે, એટલે આ રીતે તમે જોઈ શકો છો. એસટી કેટેગરીમાં 7 જણનો વારો આવી ગયો છે. તો આ રીતે આ ચારેય કેટેગરીના ઉમેદવારો આ રીતે પસંદગી ઉતારી છે. હવે આપણે સેફ ઝોનની ચર્ચા કરી લઈએ. તો સૌ પ્રથમ ઓપનની હજુ 39 જગ્યાઓ બાકી છે. તો આનો ચોખે ચોખ્ખો મતલબ એવો છે કે 350 ને 39 બીજા, તો 389 સુધીના 100% સંપૂર્ણ સેફ ઝોનમાં છે. બીજી વાત કરી લઉં, ઘણા બધા કેટેગરીમાં પણ લેતા હોય છે, તો 20-30 નંબર ઉપર પણ તમે જઈ શકો છો, તો એમાં વાંધો નથી. પણ આપણે અત્યારે પરફેક્ટ 100%નું સેફ ઝોનની વાત કરીએ તો 68.2415 સુધીના 100% સેફ ઝોનમાં છે. હવે એક બીજી વાત કરી લઉં, ઘણા બધા ઉમેદવારો આમાંથી ગેરહાજર પણ રહેશે, તો તમે જે 39 છે એના 70 જેવા ગણી શકો છો. તો 39થી 350 પ્લસ 70 કરી શકો છો, તો એ તમારી રીતે ગણવાના છે. એ ગણતરી અત્યારે હું નથી મૂકતો. તો એટલા સેફ ઝોનમાં પહોંચી શકે છે. તો અત્યારે 68.2415 સુધીના 100% સેફ ઝોનમાં છે. ઓપન કેટેગરીમાં લેવા માંગતા હશે અને ઓપનને લાયક હશે તો 100% મળી જશે. તો આ રીતનું છે. એસસી કેટેગરીમાં 66 જણને, 68 જણને મળી ગયું છે, બરાબર. 10 જગ્યાઓ હજુ ખાલી છે, તો 68 ને 10 78. તો જેમનો પણ મેરિટ ક્રમાંક 78 છે એમને એસસી કેટેગરીમાં 100% સેફ ઝોનમાં છે. બીજી વાત તો ગેરહાજર ઓપનમાં કેટલા લેશે, તો એ બધો જે ફાયદો થશે એ અલગથી છે. તો અત્યારે આપણે 100% સેફ ઝોનની વાત જ કરી રહ્યા છીએ. તો એસસી કેટેગરી જે છે ત્યાં આ રીતે જે મેરિટ છે એ 68.13 સુધીનું ગુજરાતી ભાષામાં, બરાબર. તો 68.1354 સુધીના જે એસસી કેટેગરીના જનરલ મેરિટ ક્રમાંક 413, 68.1354 સુધીના 100% સેફ ઝોનમાં છે. તો આ રીતની મેરિટ પોઝિશન છે. હવે બીજા તમે દસેક જગ્યાઓ છે, તો બીજા જે ઉમેદવારો છે એ પણ તમે ગણી શકો છો, કારણ કે ઘણા બધા ઓપનમાં પણ લેશે. તો આ જે 413 છે એની જગ્યાએ તમે 430 એક જેવા જે એસસી કેટેગરીના ઉમેદવાર છે એટલા સુધી લંબાવી શકો છો. તો આપણે અત્યારે તમારી રીતે તમે ગણતરી કરી શકો છો. હવે એસટી કેટેગરીમાં સાતેક જણાએ ઓપનમાં પસંદગી ઉતારી છે અને 84 જગ્યાઓ હજુ પણ બાકી છે. તો એનો મતલબ એ છે કે 91 એસટી કેટેગરીમાં જેનો નંબર છે એમને ગુજરાતી ભાષામાં મળશે. તો મેરિટ કેટલા સુધી પહોંચે છે જોઈ લઈએ આપણે. તો એસટી કેટેગરીમાં જે 91 સુધીના તમે ગણશો અને બીજા કોઈ ગેરહાજર રહેશે, બીજા ઘણા બધા ઉમેદવારો એવા હશે કે ઓપનમાં પણ મળશે 4, 5, 6, 6 જણ. તો 64.89 સુધીના જે પણ એસટી કેટેગરીના છે, 64.89 19, તો 100% સેફ ઝોનમાં છે. આટલાને એસટી કેટેગરીમાં લેવા માંગતા હોય તો મળી જશે. તો બહુ ઘણું બધું ડાઉન મેરિટ છે, હું તમે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. તો 4-1 ટકાનો ફરક છે, તો બહુ સારી બાબત છે. તો એસટી કેટેગરીમાં 64 પોઈન્ટ એટલા સુધી અટકી શકે છે, બરાબર. પછી 100% સેફ ઝોનની તમારે વાત કરવી હોય તો આપણે 91ની વાત કરીએ તો 65 મેરિટ સુધીના બધા 100% સેફ ઝોનમાં છે. પછી કેટલા ગેરહાજર રહે છે, કેટલા ઓપનમાં લે છે, એ બધી ગણતરી કરતાં જે આપણે મેરિટ કીધું છે શરૂઆતમાં એટલા સુધી એસટી કેટેગરી રહી શકે છે, બરાબર. તો આ રીતની પોઝિશન છે. હવે આપણે ઓબીસી કેટેગરીની વાત કરી લઈએ તો 166 નંબર સુધીનાનો વારો આવી ગયો છે. તો એનો મતલબ એ છે કે 206 નંબર સુધીના ઓબીસી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એ 100% શ્યોર છે. તો 206 નંબર, બરાબર, કેટેગરીમાં તો મેરિટ કેટલા સુધી રહે છે તો આપણે જોઈ લઈએ. તો 206 નંબર છે એમનું મેરિટ 68 સુધી રહે છે, તો 68.050, બરાબર. તો જેમનું પણ 68 મેરિટ છે એ ઓબીસી કેટેગરીના 100% સેફ ઝોનમાં છે. હવે બીજી વાત કરી લઉં કે 40 જગ્યાઓ હજુ ઓપનમાં ખાલી છે, એટલે કે ઘણા બધા ઉમેદવારો જે છે એમાંથી 20-25 જેવા ઉમેદવારો ઓપનમાં લેશે. એક ત્રીજી વાત કે ઓપન સાથે અમુક ઉમેદવારો ગેરહાજર પણ રહેશે, તો હજુ પણ તમે 30થી 40 નંબર હજુ પણ પાછળ અપડેટ કરી શકો છો. તો આટલા સુધીના જે ઉમેદવારો છે એમને ઓબીસી કેટેગરીમાં હજુ પણ જ્યારે બીજો રાઉન્ડ પડશે ત્યારે મળશે.
ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત આપણે કરીએ તો 78 જણને મળી ગયું છે, હજુ 17 જગ્યાઓ બાકી છે, બરાબર. તો 95 નંબર સુધી જેનો પણ કેટેગરીમાં ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 95 મેરિટ નંબર સુધીના 100% સેફ ઝોનમાં છે. હવે ઓપનમાં લેશે, ગેરહાજર રહેશે તો એ અલગથી છે. તો જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એના આપણે મેરિટની વાત કરીએ તો મેરિટ 100% સેફ ઝોનની વાત કરીએ તો 68.17 જેવું રહેશે, બરાબર. તો જનરલ મેરિટ ક્રમાંક 407, હજુ 20 ઉમેદવારો તમે વધારાના ગણવા માંગતા હો તો ગણી શકો છો. તો એટલા સુધી તમે ચાન્સ છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આ રીતની પોઝિશન છે. હવે બીજા રાઉન્ડની આપણે વાત કરીએ તો 188 જગ્યાઓ છે. તો એનો મતલબ એ છે કે 350 ઉમેદવારોનો બીજો રાઉન્ડ પણ પડશે. તો 350 છે તો 700 નંબર સુધીના જે ઉમેદવારો છે એની જગ્યાએ 600 નંબર સુધીના જનરલ કેટેગરીના ઉમેદવારો બોલાવી લેશે. પાછળના જે 100 ઉમેદવારો છે એમનો એસટી કેટેગરીનો અલગથી રાઉન્ડ બહાર પાડવો પડશે, કારણ કે બીજા રાઉન્ડમાં ભરાય એમ નથી. તો આ રીતે એ એસટી કેટેગરીના ઉમેદવારોને એ રીતના કોલ લેટર નીકળશે. તો આ રીતની પોઝિશન છે. તો 600 મેરિટ નંબર સુધીના જનરલ કેટેગરીનો હજુ રાઉન્ડ પડી શકે છે. તો એ જ્યારે બહાર પડે છે ત્યારે આપણને 100% શ્યોર ખબર પડશે. તો અત્યારે હાલ સૌપ્રથમ ગણિત વિજ્ઞાનની કામગીરી પૂર્ણ થશે, પછી સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ આવશે. તો એની સાથે સાથે ગુજરાતીનો ભાષાઓનો જે બીજો રાઉન્ડ છે એની પ્રક્રિયા ચાલુ થશે. તો અત્યારે હાલ ગુજરાતીની કામગીરી છે એ પૂર્ણ થઈ છે. આવતીકાલે હિન્દીની ભરતી પ્રક્રિયા ચાલુ થઈ રહી છે. તો આપણે જોઈએ કે કઈ રીતનું રહેશે. તો હિન્દીની પસંદગી કરવા જનારને સૌને શુભેચ્છા પાઠવીએ છીએ. જિલ્લાવાર જગ્યાઓ જોવાની ઈચ્છા હોય તો અમદાવાદમાં એક જગ્યા બાકી છે. વડોદરામાં કુલ 6 જગ્યાઓ એસટીની બાકી છે. રાજકોટમાં કોઈ જગ્યા નથી, સુરતમાં પણ નથી, ખેડામાં નથી, આણંદમાં એક જગ્યા એસટી કેટેગરીની છે. પંચમહાલમાં એસટીની 30 બાકી રહી છે. દાહોદમાં 21 ઓપનની જગ્યાઓ બાકી છે, 7 એસસીની છે. એસટીની 17 જગ્યાઓ છે, ઓબીસીની 23 છે, ઈડબ્લ્યુએસ કેટેગરી 9 છે. તો કુલ 77 જગ્યાઓ બાકી છે. સાબરકાંઠામાં નથી, જૂનાગઢમાં પણ જગ્યાઓ નથી. પોરબંદરની વાત કરીએ તો ત્યાં પણ જગ્યાઓ નથી. જૂનાગઢમાં નથી, મહેસાણામાં પણ નથી, પાટણમાં પણ નથી જગ્યાઓ ખાલી. ભાવનગરમાં એક એસસી કેટેગરીની છે, 2 એસટીની છે, કુલ 3 બાકી છે. જામનગરમાં ઈડબ્લ્યુએસ કેટેગરીની એક છે. અમરેલીમાં ઓપનની એક જગ્યા બાકી રહી છે. કચ્છમાં નથી. ભરૂચમાં 15 જગ્યાઓ એસટીની છે.
નર્મદામાં બે જગ્યાઓ ઓપનની છે, બે જગ્યાઓ ઓબીસીની છે અને એક જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, તો કુલ પાંચ બાકી રહી છે. વલસાડમાં એક જગ્યા એસસી કેટેગરીની છે. નવસારીમાં કોઈ ખાલી નથી. બનાસકાંઠામાં બે એસટી કેટેગરીની ખાલી રહી છે. સુરેન્દ્રનગરમાં કોઈ નથી, ગાંધીનગરમાં નથી, ડાંગમાં નથી, તાપીમાં નથી, અરવલ્લીમાં નથી, ગીર સોમનાથમાં નથી. દ્વારકામાં ત્રણ જગ્યા ઓપનની છે, એક એસસીની છે, એક એસટીની છે, કુલ પાંચ બાકી છે. મહીસાગરમાં એસટીની પાંચ બાકી છે, ટોટલ પાંચ છે. મોરબીમાં એક એસટીની છે, એક ટોટલ બાકી છે. બોટાદમાં કોઈ જગ્યા ખાલી નથી. છોટાઉદેપુરમાં 11 ઓપનની બાકી છે, 15 ઓબીસીની છે, ત્રણ ઈડબ્લ્યુએસની છે, તો આ રીતે કુલ 29 બાકી છે. તો જિલ્લાવાર સ્થિતિ તમે જોઈ શકો છો, 186 જગ્યાઓ જિલ્લાઓમાં બાકી છે. હવે સિટી એરિયાની વાત કરીએ, મહાનગરપાલિકા, નગરપાલિકા અમદાવાદમાં નથી, વડોદરામાં પણ નથી, રાજકોટમાં નથી, સુરતમાં એક એસટીની જગ્યા બાકી છે, ભાવનગરમાં નથી, જામનગર નથી, ઉપલેટા પણ નથી, જેતપુર ખાલી થઈ ગયું છે, નડિયાદ પણ ભરાઈ ગયું છે, આણંદમાં પણ જગ્યાઓ બધી ભરાઈ ગઈ છે, એટલે કે મતલબ કે જગ્યાઓ હતી જ નહીં. ઊંઝામાં પણ નથી જગ્યાઓ, સિદ્ધપુરમાં નથી, બોટાદમાં નથી, મહુવામાં એક જગ્યા છે ઓપનની, અમરેલી સિટીમાં નથી, અંજારમાં નથી, ભરૂચ નથી, અંકલેશ્વરમાં નથી, નવસારીમાં પણ જગ્યાઓ નથી, ગાંધીનગર તો છે જ નહીં. તો આ રીતે કુલ સિટી એરિયામાં બે જગ્યાઓ બાકી રહી છે. અને આ રીતે ઓવરઓલ જોઈએ આપણે તો ઓપનમાં 39, એસસીમાં 10, એસટીમાં 82, ઓબીસીમાં 40 જગ્યાઓ બાકી રહી છે, ઈડબ્લ્યુએસની 17, કુલ 188 જગ્યાઓ છે. તો 18 દુ 36, 360ની જગ્યાએ 350નો બીજો રાઉન્ડ આવશે. તે ઉપરાંત આપણે ગેરહાજરના આંકડા મેરિટ અનુમાનો વખતે જે પ્રમાણે લગાવ્યા હતા એનાથી વધારે ગેરહાજર રહ્યા છે, તો એનો તમને થોડોક ફાયદો મળશે. કેટલો ફાયદો મળે છે બીજો રાઉન્ડ આપણે પડે ત્યારે જોઈએ કે કેટલું ડાઉન જઈ શકે છે. તો આ રીતની પોઝિશન છે. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ પડે તો લાઈક કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ અચૂક કરી શકો છો. Thank you.